જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજે આપણે સવાર સવારમાં વાડીએ પૂગી ગયા છે પાણી વાળવા. વાઢિયા ખડકે કેટલેક વાઢે પૂજ્યું છે. બે કેરા આખા વઢાઈ ગયેલા છે અને બીજો કેરો તે થોડોક વઢાણેલો છે, એટલે કંઈક ખડ વાઢેલો ખડ પૂગી ગયું છે. કંઈક આવી રીતનું ધીમે ધીમે વાહે વાહે કોળતે હાલ છે. આ પેલો કેરો વાઢેલો હતો, પછી પાછો અહીંયા બેઠો હતો, એક વખત પાણી પી ગયું હોય એટલે એ પાછો એટલે કોળી ગયો છે. આ ત્રીજો કેરો કંઈક એટલે પૂજ્યો છે ને ચોથો કેરો આખો હળગ ઊભો છે. એવી રીતનું કંઈક છે. હાલ તો અત્યારે તડકા એવા પડે છે, ભૂકા કાઢી નાખે એવા. હાલ તડકા અત્યારે એવા પડે છે, ભૂકા કાઢી નાખે એવા. એટલે પાણીની થોડીક ખેંચ પડી ગઈ છે, થોડું ઘણું કંઈક લસાઈ ગયું છે, દાજી ગયું છે. એટલે પાંદડા એવો તડકો હમણાં પડે છે. હમણાં હવે કે પાણી બહુ ખાશે વાલતો ને માંડ બે કેરા પીવે, બે એની દોઢ બે પીવે, આખા માંડ પીવે. આ તો બધા પાંદડા બળી ગયા. થોડીક પાણીની તાણ લાગી જાય ને કંઈક મોટર આપણે આવું પાણી કાઢે છે. ફોકસ કર્યું પણ કાંઈ બરાબર ફોકસમાં લીધું નહીં, ઝૂમ કર્યું એમાં. એવી રીતનું છે બધું. આપણે આ આવ્યા હતા ખડનો કેરો જોવા, પાણી પૂજ્યું કે નહીં જોઈ તો પૂગી ગયું હતું. થોડુંક આઘું હતું મરડી લીધું હતું, પણ પૂગી જાય તો પૂગી જ ગયું છે. અને કંઈક ઝાડવાની હાલ અત્યારે કંઈક આવા છે. પાણીની અત્યારે ફૂલ ઓલું છે ધીમું, ખાલી દોઢ કેરો માંડ પીવે, દોઢથી બે કેરો પીવે છે. વળી બે અમારે એકને પી એક એટલું પીત છે એટલે કંઈ વાંધો ન આવે, પી દે બધે. આ પાંદડા કંઈક આવા દાજી ગયેલા છે. અને હવે આપણે આ કેરાની અંદર પાણી મરડેલ છે એટલે વાઢવાનું શરૂ કરી દઈએ. નકર આગળ પાણી આવી જાય તો ભારો નહીં વઢાઈ રહે, એટલે વાઢી નાખીએ પછી આગળ મળીએ. એટલે વાઢવા મળ્યા છે કંઈક આવી રીતનું વાઢી નાખીએ પછી આગળ મળીએ. આપણે ભારો વાઢી નાખ્યો છે. માંડ માંડ ત્રણ ચાર કોળી વઢાણી તો પાણી પૂગી ગયું છે. જોઈ શકો છો કે આવી રીતનું પાણી અહીં પૂગી ગયું છે. અહીંથી એટલું તો માંડ વઢાણું ત્યાં પાણી પૂગી ગયું, પછી એટલું રહેવા દીધો. ત્રણ ચાર કોળી માંડ ભારાની વઢાણેલી છે. બે કેરા પી ગયા છે ને બે હવે બાકી છે. અને તમને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.